ચોમાસું શરૂ થતાની સાથે જ વડોદરા શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. કોલેરા, ટાઇફોઇડ, ઝાડા ઉલટી, મેલેરિયા જેવા પાણીજન્ય રોગોમાં વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને વડોદરા મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એક્શનમાં આવી રહ્યું છે અને પાણીપુરીની લારીઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે શહેરના દંતેશ્વરથી તરસાલી વિસ્તારમાં ઊભી રહેતી પાણીપુરીની લારીઓ ઉપર આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને અનહાઇજેનિક મટીરીયલ મળી આવતા તેનો નાશ કરવામાં આવ્યો.
ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને વડોદરા શહેરમાં કોલેરા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે વડોદરા શહેરના દંતેશ્વરથી તરસાલી વિસ્તારમાં ઊભી રહેતી પાણીપુરીની લારીઓ પર આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, સાથે અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં પાણીજન્ય રોગચાળાથી ટાઇફોઇડ, કોલેરાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે વડોદરા શહેરના આરોગ્ય વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં પાણીપુરીની લારીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરીને દસ દિવસ લારી બંધ રાખવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે દંતેશ્વરથી તરસાલી રોડ પર ઊભી રહેતી પાણીપુરીની લારીઓ પર આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સડેલા બટાકા, ચણા અને પાણીપુરીની પૂરી ઉપર અને પાણીપુરીમાં આવતું પાણી બસો લીટરનો નાશ કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, સાથે અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરવામાં આવ્યો હતો અને દસ દિવસ વેપાર બંધ કરવાની સૂચના આપવામાં આવી હતી. અને આરોગ્ય વિભાગ દ્વારા સતત અનેક વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે આ ચેકિંગ બાદ તરત જ પાણીપુરીની લારીઓ લગાવી દેવામાં આવે છે અને આરોગ્ય વિભાગ માત્ર દેખાડો કરતી હોય તેવું લાગી રહ્યું છે. વધુમાં આરોગ્ય વિભાગના અધિકારીએ જણાવ્યું કે
હા સાહેબ, આ કયો વિસ્તાર છે, શું વાત કરવા?
એ ચોમાસાની ઋતુ દરમિયાન ખાસ કરીને અત્યારે પાણીજન્ય રોગો અને બીજા ખાદ્ય પદાર્થ થતા રોગોના કાઢવામાં આપણે તકલીફ હોવાના કારણે અત્યારે શંકાસ્પદ કોલેરાના ઘણા કેસો આવવાથી આપણે જુદા જુદા વિસ્તારમાં રોજ સવાર સાંજ બે ટાઈમ બે ટીમો બનાવીને જુદા જુદા વિસ્તારમાં પાણીપુરીનું ચેકિંગ કરવામાં આવે છે. ખાસ કરીને પાણીપુરીમાં જે પાણી વપરાય છે તેનું પણ એના કારણે આપણે પાણીનો નાશ કરીએ છીએ. તેમજ ખાદ્ય પદાર્થ લાગે, બટાકા છે, એ બધાનો પણ નાશ કરવામાં આવે છે.
અત્યાર સુધી કેટલું નાશ કરવામાં?
અત્યાર સુધીમાં આપણે લગભગ બસો એક લીટર પાણીનો નાશ કરેલો છે અને સવાર સાંજ આ બે ટાઈમ બે બે ટાઈમ કામગીરી ચાલુ જ હોય છે. અત્યારે આપણે દંતેશ્વરથી તે તરસાલી સુધીનો તમામ વિસ્તાર કવર કરવામાં આવશે.